નહીં નહીં, ના જોયું.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel. The angels vlog તમારું હાર્દિક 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 સ્વાગત છે.
હા, હાર્દિક સ્વાગત છે.
અને let's go Surat.
Surat.
અમે જઈ રહ્યા છીએ સુરત અને અમને મૂકવા આવે
ટિકિટ વાળા ભાઈ આવે છે, ટિકિટ વાળા ભાઈ.
અમને મૂકવા આવે છે અલ્પેશભાઈ. અમે રેડી થઈ ગયા છે, અમારો સામાન રેડી થઈ ગયો છે.
હા, અમારો સામાન કેટલો છે હો, એટલે
હા, અમારે જવાનું છે અ, ક્યાં ક્યાંથી બેસવાનું છે આપણે? હિરાણી હિરાણી સર્કલ થી બેસવાનું તો અલ્પેશભાઈ રાહુલ બે મૂકવા આવે છે.
પિરાની સર્કલ થી. હા, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
રાહુલ છે. તો મમ્મી આવજો.
આવજો આવજો. Please take it.
Mummy કહે એ કે હું એ કે તમારે હારે આવતી રહી, તમારે સોફા મને બેહાડે.
Take
હા, મમ્મી એમ કહેતા હતા, હા અલ્પેશભાઈ કે મારે આવું છે કે તમારા સોફા મને બેહાડ દો ને. મમ્મી એમ કે છે રાહુલ.
આવજો.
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 આવજો. ત્રણ ચાર દી હાલો, મિસ you. તરત આવજો બધા પાછા.
Miss you too.
એ આવજો અલ્પેશભાઈ.
એ રોતા નહીં કોઈ.
હા.
એ વાહ, જોયું કેવો મૂકવા.
સફર ઇઝ શરૂ, સફર is શરૂ.
સફર is સારું.
Me with my Saheli.
With my સહેલી.
Me with my સહેલી. હા, ત્રણે હમાય છે ને આપણે?
Saheli, Saheli with Surat.
તરત આરામથી.
હમાય છે ને અંદર?
હમ.
અમે ત્રણે નારે રહેવા માટે થઈને એક સોફો બુક કરાવ્યો છે આપણે એક્સ્ટ્રા પૈસા દઈને. બીજી સીટ નથી.
હા, તો હમાય જેવી આપણે ઘણું મોટું છે.
આ વખતે હા તમને ખાવાનું કેટલું મિત્ર મળે તો આપણે ત્રણ લઈ લેશું, ત્રણ સીટ.
બરાબર જ છે, ખોટા પૈસા
ફાવે, આ બરોબર જ છે. કેટલા બધા.
વનિતા વનિતાનો વનિતાનો એક્સપિરિયન્સ છે નવો. વનિતા કેટલા વર્ષ?
આઠ વર્ષે જવું છું સુરત.
વનિતા આઠ વર્ષ પછી સુરત જાય છે. હું ને મનીષા તો આપણે પોર ગયા વખતે ગયા હતા ખબર છે?
હા,
અને હું તો દોઢ વર્ષ પહેલા આવી હતી, મનીષા બે વર્ષ પહેલા આવી હતી.
હું મારી ફ્રેન્ડ છોકરી લગ્નમાં ગઈ હતી, પછી ગઈ જ નથી.
બે હજાર સત્તર અઢાર માં.
અઢાર
હું તો ગઈ છું.
હમ હમ
પછી ગઈ જ નહીં.
હું તો ગઈ છું.
હવે જઉં છું.
હા,
વનિતાનો એક્સપિરિયન્સ છે નવો, એટલે તને હારે લીધી છે.
જોઈને
ઠંડીમાં ફરી આપણે ઠંડીમાં ગયા હતા, યાદ છે?
હા, અમાર પાછળનો સોફો આવ્યો હતો વનિતા એ વખતે. હા ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, થોડીક વાર પછી મળીએ આપણે.
નાની આવી તો થઈ ગયો છે અમારો ગાઈઝ હોલ્ડ નો ટાઈમ.
હા, ના જાય છે. હમ એટલે અમે અહીંયા રહ્યા છે. બસ હા ચાલુ થઈ ગઈ, પણ અમે અહીંયા છીએ.
અમારી બસ છે તો મનીષા વાટે ઊભી રહી છે કે બસ જતી નો રહે ને એટલે. અને પરી કંઈક ખાવાનું લેવા ગઈ છે.
ખબર નહીં હું ખાવાનું લેવા ગઈ છે. યાર, ક્યારની ગઈ છે, આવતી જ નથી. હું કોને ખબર હું લેતી હોય.
શું લેતી હશે? તારા હાટુ મેં એમ કીધું કે મનીષા માટે મસ્ત કકલ લેતી આવે.
એમાં હું ગમે ક્યારની ગઈ, એટલે હું અહીંયા ઊભી
બસ જતી રહેશે તો હમણાં આવે એટલે જોઈએ ગાઈસ. તો પરી શું લાવે છે, બધા નાસ્તો લઈને જાય છે. તો પરી હું લઈને આવી છે તું મનીષા માટે? આ નાસ્તામાં પણ કક તો હોય ને, મને લાગે છે કે ભજીયા ને ગોટા ને એવું લઈને આવી.
હા, એવું ઠરી ગયેલા છે પણ આના
બિચારીક ને થઈ ગયા ને ધૂળ ધાણી. પકોડું લાવી હતી ને તો કક પકોડા દેખાતા.
એવું બે લાવી ને બે લાવી.
કઢી આમ ખોલી નાખ, ખોલી હોય તો.
હમ એ બધું ઠરી ગયેલું તો ગરમ ગરમ થોડા આપણે તો તળવા બેસે.
ચલો ગાઈસ, ટ્રાય કરતે હે હમ.
કેટલી બસો ઊભી હોય અહીંયા.
હમ
એક એક તળવા થોડા બે હેમંત છે કે અઘોરી લાગે.
હમ
સુઈ ગઈ હતી હું, મનસા સુઈ ગયા હતા.
હમ
ત્યાં જાય શાક થાકી ગયા હતા ને ત્યાં સુઈ ગયું મને.
પકડ તો.
રાહુલ નો ફોન આવ્યો તો હું હોય
આલે પકડ, મારે ખાવું હે.
એમ પકડે એમ વચ્ચે હરખા નથી ખાવું.
મને દેખાડ. હા,
ભજીયા છે ઠંડા પણ અરે હા
હમ
બ્રેડ પકોડા, બ્રેડ પકોડા કેવા હોય કોને ખબર.
આ જો પકોડું.
એમ કરતા ગાંઠિયા લઈ લેવાના હતા, ઠંડા ઠંડા ભાવે તો ખરા. હે
પણ હાલશે આઈ જો.
હમ બીજો મારે ર
તો ગાઈસ, અહીંયા અનકડી ચાલે છે હો, જ્યાં સુધી સુરત નો આવે.
ર ઉપરથી ર ર ર ખબર પડે.
મને આવડે છે કે નથી આવડતું? ર ઉપરથી તું અડધી આવડે.
ઓલો કે ર ઉપરથી રાતો કો જગાયા નીંદો કો ઉડાયા મેરા દિલ ભી ચુરાયા હે इस लड़के पे दिल आया है जिसने मुझे सताया है.
હા, આગળ સંગીત તો આવતું જ હશે હો.
હ
નો તારે હવે મનસા ઉપર હારી
એ મેં ના પાડી, મને હુવા દો.
સતાયા હે.
ગઈ.
હ વંતા તારા હ આયો લે.
હરી તારા નામ છે હજાર,
હા હોઈ ગયા મેડમ.
કયા નામે લખવી કંકોતરી? કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે ગિરધર ગોપાલ, કયા નામે લખવી કંકોતરી?
કોઈ કહે નંદનો કિશોર.
રાય.
પાછો ર આયો. ગાઈસ મને ર ઉપરથી આજ ગીત નથી આવડતા, પેલા બધા ર આવી ગયા એટલે ર માં થોડુંક અઘરું પડે છે. પાછું આવી ર ઉપરથી આલે ઘડીક પકડ લે કા બંધ કરી દે.
હેલો સુરત.
ફાઇનલ ફાઇનલી અમે સુરત પહોંચી ગયા છે. વાગી ગયા છે સાત, સાત વાગી ગયા છે સાત, અને અમે રિક્ષામાં બેઠીને જઈએ છીએ પરીના ભાઈના ઘરે.
હેલો સુરત, હેલો સુરત. પાંચ વાગી ગયા, આઠ વાગે. તમે એવું હતું કે બસમાં છે ને વાંધો હતો તો પછી એ બસ વાળા અમને બીજી બસમાં બેસાડ્યા તો અમારે બહુ લેટ થઈ ગયું.
હમ સવાર પડી ગઈ જો.
પાંચ વાગી ગયા, નહીંતર અમે સાડા પાંચ માં જ પહોંચી જાત.
હા,
તમારે ક્યાં નીકળી?
મનીષા ક્યારની ચાકી રહી છે, બક બક કરે છે. બાટલો ઉપર છે, મારે શૂટ બી કરવું છે.
જઈએ હવે, જઈએ ઘરે, ફ્રેશ થઈને મળીએ.
ફ્રેશ થઈને મળીએ. વહી ગયો, વહી ગયો, પણ હાલે.
આમ નહીં દે. તો ગાઈસ, બધા રેડી થઈ ગયા છે.
હેલો ગાઈસ, તો આપણે બપોર પછી vlog ચાલુ કર્યો છે. આપણે સવારે બંધ કર્યો તો ચાર વાગી ગયા.
ચાર વાગી ગયા હો પણ.
હવે અમે જઈએ છીએ બહાર શોપિંગ માટે. એટલે મસ્ત મજાનું જમાડતું, સવારે નાસ્તો બનાવ્યો હતો, થેપલા ચા એ ખાઈ લીધું.
હમ
બપોરે પાછું એટલે દાળ ભાત શાક બનાવી એ જમી લીધું અને હવે અમે જઈએ છીએ શોપિંગ માટે, કારણ કે વનિતાબેન અહીંયા આવ્યા, તબિયત બગડી ગઈ,
હા યા
તબિયત બગડી ગઈ એટલે પછી હવે આરામ આરામ કરવાનો હતી ને અમે બેઠા હતા, શું કરતા હતા.
હમ
રાહુલ આવ્યો તો કેમ ભૂવાઈ ગયું છે ને.
હા.
ગાઈસ, જીમ કરવા માટે આવ્યા છું, તો આપણે જેટલું કામ થાય એટલું કરવાનું છે, બાકી આપણે આરામ કરવાનું, બાકી ચીલ કરવાનું છે.
પછી ચીલ કરવાનું છે અને રમવાનું છે, કૂદવાનું છે, એવું કાંઈ નથી કરતા.
આપણે ત્યાં કામ કરતા જ હોય
સુઈ જઈશ,
હા, એટલે થઈ જશે.
જોઈએ જઈએ.
હા
ત્રણ ચાર દિવસ મોજ કરવાની છે. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ vlog.
હા બ્લોગમાં. તો ગાઈસ, અમે આવી ગયા છીએ ચોલી માટે ફેબ્રિક લેવા સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં, પશુપતિ માર્કેટમાં I think. તો પરીની શોપ ગોતી રહ્યા છે, એમને મળતી નથી. કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે. પાણીપુરી વાળી ચૂપ રેને ભાઈ, સાનમાની ગોત કાપડ.
પાણીપુરીની મસ્ત સ્મેલ આવે એમ.
તો ગાઈસ, અહીંયા પણ એમને એ લોકોને કાપડ નથી મળ્યું બિચારી મને. હવે અમે બીજી જગ્યાએ જઈએ છીએ, એ ભાઈ લઈ જાય છે.
आपको
આ છે સુરતનું માર્કેટ, જોઈ શકો છો તમે પાછળ.
હવે નથી ને
હા, પણ મને તો વધારે અમદાવાદ ગમ્યું સુરત કરતા બી.
ગાઈસ, બહુ बढ़िया है.
અહીંયા શોપ આમ પ્રોપર હોય, જડી જાય.
भैया, ऐसी जगह ले जाए ना जहाँ आपका भी फायदा और हमारा।
ચલો ગાઈસ, દેખતે હૈ.
तो भैया हमें लेके जा रही है एक जगह पे, तो ले आए।
હિન્દી નથી, આ ગુજરાતી vlog છે.
एक आपको देखा था किलो वाला ही क्या चना
કઈ વાંધો નહીં,
भैया, हमें ऐसी जगह ले
हाँ,
હવે ઈવડા ઈ દેખાડે, અહીંયા અમે જઈશું.
जाओ जहाँ आपका भी फायदा और हमारा भी फायदा हो।
एक किलो वाला देखा
વળી તો જોય. હા, એમ કે કે આ ભાભી શરમાય છે અને ઈ બો એમ કે છે હું બોલી નથી શકતી બ્લોગમાં. કઈ વાંધો નહીં, ખાલી હસો કે શું તું લેવા આવી.
અહીંયાથી આ દીદી ઈ નાના જ છે, પણ અત્યારે રહેશે અહીંયા એવું.
આ લેવાનું છે.
હા, એમાં જોઈએ છે.
હા, એ જોવે છે ભાભી. અમે ને ભાભી નીચે બેઠા હતા, પછી જોવા આયા કે આ લોકો એવું તો શું જોવે છે કે આટલી બધી વાર લગાડે છે.
ઊભી સામે જો, ઓલા પિંક કલર ઈ પણ ઓલું છે, ટીકી છે, રબડ છે.
તો તમે જોઈ શકો છો
ये वाला, ये लपटने वाला।
કેટલું બધું છે અહીંયા વેરાયટીમાં. આપણે પણ કન્ફ્યુઝ થઈ જઈએ કે શું લેવું ને શું ના લેવું. આ તો એક જ શોપ છે, આવી તો કેટલી હશે સુરતમાં.
પણ મેં જેવું ઇમેજિન કર્યું હોય એવું ન હોય તો હું શું કરું?
કેવી લાગુ આમ ઘેરમાં બેઠી હોય.
કાપડના ઢગલા ઉપર બેસી ગઈ છે.
આ કેવું છે? ચાલીસ રૂપિયા મીટર, ચાલીસ રૂપિયા મીટર, ચાલીસ રૂપિયા મીટર.
હવે તમે જોઈ શકો છો એમ નહીં, આગળ જોજો એમ કેવા બનાવરાવી છે, જોતા જ રહેશો કેતા.
બિઝનેસ. હા, આમાં અમે શું ક્રિએટિવિટી કરી તમે આગળ જોઈ છે ગાઈસ, નવરાત્રી.
નવરાત્રીમાં આવશે ક્રિએટિવિટી,
હા, ત્યારે અમારી ક્રિએટિવિટી દેખાશે.
પ્રમોશન વિડીયો શૂટ કરશું.
આ સારું, આવું બધું બકવાસ કર્યા કરવાનું અકાઉન્ટમાં આવ્યા કરે.
આ જો બોલ્યા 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 ઈ કે મને વ્લોગમાં નથી બોલી શકતી એમ.
આ મારા ભાભી છે ગાઈસ, માય ભાભી,
હવે કે બોલાય બોલાય, બોલો ને, બોલો ને.
માય ભાભી, ના ના,
શરમ લાગે છે, કઈ વાંધો નહીં.
My brother ભાઈ.
મન પણ મન મારો અવાજ નથી ગમતો, હું શું કરું?
કાંઈ નહીં, તારો મીઠો છે, મારો તો અડધો, મારો કેટલો કડવો છે તોય હું બોલો.
આનો જો આનો
કાગડા જેવો
બોલતી લાગે હું vlog જોઉં ને મારો મારો vlog
એનો તો અવાજ હોય નકરો બ્લોગમાં તે.
એનો જ હોય નકરો આમ કેવું કા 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 બોલતી હોય
આખા વ્લોગમાં હું જ બોલતી હોય ને એવો જ અવાજ હોય તોય તો હું બોલું. તારો તો સારો છે.
અને કેવો કાનમાં વાગે અવાજ.
હાલો હું ઈ કટ કરું, નકર બોલ બોલ જ કરશે. તો ગાઈસ, કાપડ આપણું લેવાઈ ગયું છે ને હવે આપણે જઈ રહ્યા છીએ હેવી મટીરિયલ લેવા.
હા ગાઈસ, ખરીદી એક જ શોપેથી કરી છે પણ બહુ મોટું બિલ ફાડી નાખ્યું છે એમ તમને નહીં કહ્યું, પણ આ બીજી જગ્યાએ બિલ ફાડવા જાય.
ઈ પછી ચોલી રેડી થાય પછી ખબર પડે કે બિલ મોંઘું છે કે ચોલી.
હા,
હમ એમાં અમારી કારીગરી હોય એટલે.
સાચી વાત છે, પણ બહુ ખર્ચો થઈ ગયો વધારે હો.
હા, અહીંયા આવીને એટલે ખર્ચો થઈ જ જાય. અને ગાઈસ, મને અહીંયા પિમ્પલ થઈ ગયા, કેરીઓ ખાઈ અડાયું કેવાય ને, અડાયું થઈ ગઈ હતી.
હા, એટલે કેટલી બધી કેરીઓ ખાધી હતી ને એના અહીંયા અળાયું છે.
હા, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હેવી મટીરિયલ લેવા. પરીને મેં જોરદાર ખરીદી કરી છે, પછી ખબર નહીં એમાંથી કાઢે કે ન કાઢે, પણ લઈ લીધું છે જેટલું અમને ગમે ને એટલું.
ચાર પીસ પીસ
લેસ પટ્ટા ચોલી માટે
નौ મીટર એકસો દસ.
ગણતરી હિસાબ થાય છે અહીંયા. કઈ વાંધો નહીં ગાઈસ, મળશે.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ પાછા સુરતના માર્કેટમાં. શું લેવા પડી?
પતી ગયું, આવ્યા નહીં, જઈએ છીએ પાછા. આ બેબી ગર્લ માટે કપડા લઈ લીધા છે, કાલે આપણે જવાનું છે ફઈને ઘરે એના માટે.
હમ
તો અમે તો રિક્ષામાં આવ્યા હતા, પછી અત્યારે રાહુલભાઈ ચોકી થયા, પછી એમને લઈને આવ્યા ગાડી લઈને. તો રાહુલભાઈ મોઢામાં કાળો છે તો એ કઈ બોલશે નહીં.
એવું છે. અને આ સુરત માર્કેટ જોઈ લો.
રાહુલભાઈ એ મારો ભાઈ છે અને આખો દિવસ આપણે હારે હતા, એ મારા ભાભી. અને મસ્ત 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 કપડા લઈ લીધા.
इसके बाल बहुत सिल्की है, पर बेचारे को किसी ने कंघी नहीं कर दी।
મેરે મેરે
सबके बाल है अच्छे ही है।
ફોન મારો બેગ પાસે.
એ સુરત की માર્કેટ है. તો હવે અમે ઘરે જઈએ છીએ. અહીંયા બધા છે ને હિન્દી જ બોલે છે ને, પરી હિન્દી જ બોલે છે, એટલે આપણી તે લેંગ્વેજ હિન્દી થઈ જાય.
સાચી વાત છે. અહીંયા બધા ઓલા અહીંયા તમને
અમે આ ઉપરની શોપ ઉપર ગયા હતા પણ અમને ગમ્યા નહીં, એટલે પછી એમ નીચે આવતા રહ્યા. તો ગાઈસ, ઘરે જઈને મળીએ.